કપિલ મુનિ ભગવાનના ક્રોધથી સગરના જે સાઠ હજાર દીકરા હતા એ બધા બળીને ભસ્મ થયા. તો એને મુક્તિ અપાવવા માટે એમના વંશની અંદર અસમંજસ થયા. ગંગાને ઉતારવા માટે સ્વર્ગમાંથી ગંગા ઉતરે અને અમારા પિતૃઓને ગંગાનો સ્પર્શ થાય ને તો એની મુક્તિ મળે. તો તપ કર્યું પણ ગંગા ન ઉતર્યા. એમના દીકરા થયા દિલીપ, એણે પણ ખૂબ તપશ્ચર્યા કરી ગંગાને ઉતારવા માટે સ્વર્ગમાંથી નીચે ઉતરે, પણ છતાંય ગંગાજી ન ઉતર્યા. અને જ્યારે એના દીકરા થયા ભગીરથ, એણે પણ તપશ્ચર્યા કરી. એમ ત્રણ પેઢીનું તપ જ્યારે ભેગું થયું ત્યારે ગંગા પ્રસન્ન થયા અને કહ્યું કે ભગીરથ, હું હમણાં પૃથ્વી ઉપર આવું તો ખરા, પણ મારા પ્રવાહને કોઈ ઝીલી નહીં શકે. અભિમાન હતું ગંગાને. જો મારા પ્રવાહને કોઈ ઝીલી શકે ને તો હું પૃથ્વી ઉપર આવું. ત્યારે ભગીરથે શંકરની તપશ્ચર્યા કરી. શંકર પ્રસન્ન થયા અને કહ્યું કે સ્વર્ગમાંથી ગંગાને નીચે ઉતારવી છે, પણ એમ કહે છે કે મારા પ્રવાહને કોઈ ઝીલી નહીં શકે. જો હું સીધી પૃથ્વી ઉપર આવું ને તો પૃથ્વીને લઈ અને હું પાતાળમાં વહી જાઉં. શંકર ભગવાને ભગીરથને કહ્યું કાંઈ વાંધો નહીં, જો એ ગંગાને અભિમાન હોય તો ગંગાને કહે કે શિવની જટાની અંદર આવી જાય, મારી જટાની અંદર હું એને ઝીલી લઉં. અને ત્યારે ભગીરથે ગંગાને સ્તુતિ કરી કે ભગવાન શિવ પોતાની જટાની અંદર તમને ધારણ કરશે, તમે એની જટાની અંદર આવો. અને ગંગાને અભિમાન હતું કે હમણાં જ હું સ્વર્ગમાંથી નીચે જાઉં અને કૈલાસ પર્વત ઉપર જઈ અને શંકરને લઈ અને હમણાં હું પાતાળમાં વહી જાઉં. શંકરની તાકાત નથી કે મારા પ્રવાહને ઝીલી શકે. અને સ્વર્ગમાંથી એ ગંગાજી નીકળે અને આવે છે શિવની જટાની અંદર. અને શિવની જટાની અંદર આવ્યા, શંકર ભગવાન જટા ખોલીને બેઠા હતા અને ગંગાજી ત્યાં શિવની જટામાં આવ્યા અને શંકર ભગવાને જટાને બાંધી દીધી. અને જટા બંધાણી ગંગાજી અટવાઈ ગયા જટામાં. અને અભિમાન હતું કે હમણાં હું શિવને લઈને પાતાળમાં લઈ વહી જાઉં. ગંગાજી મૂંઝાઈ ગયા. પણ ભગીરથે કહ્યું કે પ્રભુ, તમે જો આ ગંગાજી નામના જટામાં બાંધી રાખશો તો મારા પિતૃઓને મુક્તિ નહીં મળે. અને ત્યારે શંકરે પોતાની જટામાંથી એક લટ છોડે છે અને એમાંથી ને ગંગાનો પ્રવાહ વહેતો થયો. એ ભગીરથ આગળ આગળ ચાલતા ગયા અને ગંગાજી એમની પાછળ. અને જ્યાં એમના પિતૃઓના રાખનો ઢગલો હતો, બળીને ભસ્મ થયેલા, ત્યાં બધાને ગંગાનો સ્પર્શ થયો અને પિતૃઓને મુક્તિ અપાવી.